છેલ્લા અગિયાર મહિનાથી વિવાદોમાં ઘેરાયેલા રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાની નવી બોડીને ખેલ મંત્રાલયે સસ્પેન્ડ કરી છે ડબ્લ્યુએફઆઈની ચૂંટણી ત્રણ દિવસ પહેલા એકવીસમી ડિસેમ્બરે યોજાઈ હતી જેમાં ભાજપના સાંસદ બ્રિજભૂષણ શરણસિંહના નજીકના સંજયસિંહ નવા પ્રમુખ બન્યા જેની સામે ઘણા કુસ્તીબાજોએ વાંધો ઉઠાવ્યો સાક્ષી મલિકે કુસ્તીમાંથી નિવૃત્તિનું પણ એલાન કર્યું હતું રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયામાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ખેંચતાણ હજુ સંપૂર્ણ રીતે શાંત થઈ નથી તાજેતરમાં ભારતીય કુસ્તી સંઘની ચૂંટણી યોજાઈ હતી જેમાં સિંહ પ્રમુખ તરીકે ચૂંટાયા હતા પરંતુ હવે ભારત સરકાર એક મોટો નિર્ણય લીધો છે ખેલ મંત્રાલય ભારતીય કુસ્તી સંઘની નવી બોડીને સસ્પેન્ડ કરી છે સરકારનું કહેવું છે કે આ ચૂંટણીઓ નિયમોની વિરુદ્ધ છે અને જૂની બોડીના પ્રભાવ હેઠળ હોવાનું જણાઈ રહ્યું છે ખેલ મંત્રાલયના નિર્ણયને રાજકીય પક્ષોએ આવકાર્યો છે ખેલ મંત્રાલયના નિર્ણય બાદ હવે ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન આગામી અડતાલીસ કલાકમાં ડબલ્યુએફ પર નવી એડહોક કમિટીની રચના કરી શકે છે

और बस ये लड़ाई हम लड़ रहे हैं अपने तरीके से जैसे भी है मैं तो संन्यास का मैंने अनाउंस किया है और बस यही चाहूंगी कि जो आने वाली बेटियां हैं बच्चे हैं उनको न्याय क्या वापस वापस लेंगी क्या क्या वापस लेंगी अभी मैंने बताया है जैसा भी आगे होगा वो मैं फिर आपको बता दूँ ખેલ મંત્રાલયે જે આદેશ બહાર પાડ્યો તેમાં જણાવાયું કે નવી જે સ્પર્ધાનું એલાન કર્યું છે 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 તે સંપૂર્ણ રીતે નિયમોની વિરુદ્ધ આવા નિર્ણય સમિતિ દ્વારા લેવામાં આવે જેની સમક્ષ વિચારણા માટે મૂકવો જરૂરી હોય છે સરકારનું કહેવું છે કે ડબલ્યુએફઆઈના બંધારણી અનુચ્છેદ ફેડરેશનની સામાન્ય પરિષદ અને કાર્યકારી સમિતિની બેઠક બોલાવવાની હોય છે એવું લાગે છે કે મહાસચિવ તેની આ બેઠકોમાં સામેલ નથી થયા જે કોઈની સૂચના કે કોરમ વગર આયોજિત કરવામાં આવી હતી નવી બોડી ખેલ સંહિતાની અવગણના કરીને પૂર્વ પદાધિકારોના પૂર્ણ નિયંત્રણમાં છે ખેલ મંત્રાલય ભૂષણ પદાધિકાર કોર્ટમાં કેસ સુનાવણી ચાલી રહી છે ભંગ કરતી ફેડરેશન કોઈ મેલ તો ખેલ મંત્રી પ્રધાનમંત્રી અબ તક ક્યુ બેટિયો ઇજ્જત ઉછલી જા રહી હતી કારણ દબાવ થાય થે આપ क्यों बचा रहे थे अपने सांसद को जिसके खिलाफ पुलिस से लेकर के न्यायालय ले तक की टिप्पणियां देश के सामने है जो ये कहता है कि दबदबा तो कायम रहेगा कौन सा दबदबा दबदबा बेटियों पर दब कायम रहेगा बेटियां रो रही थी और आप जो है अपने अपने नेताओं को बचाने में लगे थे जो कुछ घटा है इस देश में पिछले कुछ महीनों में कुश्ती के लिए बहुत शर्मनाक है बेटियों के लिए बहुत शर्मनाक है देखिए मैं ये मानता हूं कि स्पोर्ट्स मिनिस्ट्री को पूरे रेसलिंग फेडरेशन के इस तंत्र को दोबारा से रिलो करना चाहिए खिलाड़ियों का आरोप है कि जिस तरीके से स्टेट्स की रेसलिंग बॉडीज बनी हैं, उसके अंदर अनियमितताएं हैं जिसके कारण आप कितनी बार भी चुनाव करा लीजिए ब्रजभूषण शरण सिंह जैसे लोग ही इस चुनाव को जीतेंगे तो जो स्टेट की यूनिट्स हैं मुझे लगता कि उनको भी जो है भंग करके ईमानदारी से उनको कॉन्स्टिट्यूट करना चाहिए